નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી 1320થી 1545, હરસોલ 1350થી 1511, મોરબી 1300થી 1564, ખાંભા 1476થી 1549, પાટડી 1430થી 1460, અમરેલી 730થી 1571, રાજકોટ 1350થી 1550, કાલાવડ 1300થી 1575, ધ્રાંગધ્રા 1348થી 1521, જોટાણા 1428થી 1462, ખેડબ્રહ્મા 1460થી 1510, સાવરકુંડલા 1475થી 1580, ગોંડલ 1301થી 1601, બહુચરાજી 1400થી 1501, કડી 1400થી 1526, આંબલિયાસણ 1200થી 1496, ધ્રોલ 1320થી 1550, હળવદ 1351થી 1556, જામજોધપુર 1350થી 1631, વાંકાનેર 1250થી 1550, ટીટોઈ 1250થી 1380, વિસાવદર 955થી 1551, અંજાર 1488થી 1523, જસદણ 1300થી 1555, બાબરા 1400થી 1595, સિદ્ધપુર 1300થી 1517, વિસનગર 1250થી 1530, વિરમગામ 1300થી 1525, વિજાપુર 1250થી 1548, કુકરવાડા 1480થી 1523, ગોઝારિયા 1370થી 1521, બોટાદ 1175થી 1561, પાટણ 1400થી 1523, હિંમતનગર 1290થી 1475, જાદર 1465થી 1505, ધંધુકા 1390થી 1563, થરા 1351થી 1485, શિહોરી 1421થી 1505, વડાલી 1380થી 1550, ડોળાસા 1308થી 1583, તળાજા 1380થી 1536, જામનગર 1200થી 1620, મહુવા 1446થી 1497, હારીજ 1400થી 1511, જેતપુર 700થી 1666, ભાવનગર 1426થી 1543, માણસા 1300થી 1515, ઉનાવા 1071થી 1536, લાખણી 1440થી 1450, લખતર 1450થી 1526, જામખંભાળિયા 1440થી 1524.